આ ગાજર આપણે એક લીધું છે, એને આ રીતે ખમણી લીધું છે. અમે થોડુંક આપણે ગાજર નાખી દઈશું, થોડુંક આપણે વઘાર માટે રાખીશું. આ લોટ છે ચોખાનો, એ 2 ચમચી નાખી દઈશું, જે આપણે ખીચા માટે લેવી. 1 ચમચી આપણે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. આ આપણે આ રીતે બધી ગોળીઓ આપણે તળી લીધી છે. હવે આપણે એમનો વઘાર કરી લઈશું. થોડોક આપણે સફેદ મકાઈનો લોટ હતો એ આપણે પલાળી દીધો પાણીમાં, એને પણ નાખી દઈશું આપણે. હવે આ જે ગોળીઓ છે એ નાખી દઈશું આપણે. જય માતાજી. આજે બનાવશું આપણે manchurian. મંચુરિયન બનાવવા માટે આપણે કોબીજને આ રીતે આપણે જે ખમણી આવે એનાથી ખમણી લીધી છે. હવે આપણે આ ગાજર આપણે એક લીધું છે, એને આ રીતે ખમણી લીધું છે. અમે થોડુંક આપણે ગાજર નાખી દઈશું, થોડુંક આપણે વઘાર માટે રાખીશું. થોડુંક આપણે લાલ મરચું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, થોડોક આપણે ગરમ મસાલો નાખશું. હવે આપણે મિક્સ કરી નાખશું આને. થોડોક આપણે મેંદો, હવે આ લોટ છે આપણે ધોળી મકાઈ આવે ને એનો લોટ છે, આપણે 2 ચમચી એ નાખી દઈશું. આ લોટ છે ચોખાનો, એ 2 ચમચી નાખી દઈશું, જે આપણે ખીચા માટે લેવી. હવે આને પણ આપણે મિક્સ કરી નાખશું. આપણે પાણી જો જરૂર પડે તો લેવાનું, નકર કોબીજમાંથી પાણી આ હોય તે, એટલે પાણીની જરૂર લગભગ ન પડે, આપણે પડે તો લઈ લેવાનું પાણી. થોડોક આપણે હજી મેંદો નાખશું. 1 ચમચી આપણે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, એને પણ આપણે મિક્સ કરી નાખશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, અમે હળવે આપણે મૂકી દઈશું. ગેસને આપણે હાવ ધીમો રાખવાનો છે, ધીમા ગેસે આપણે શેડવાની છે.
હું બોલ. જો આપણે ગોળીઓ એકદમ આવી રેડી થઈ જઈ છે. હવે આને આપણે બહાર કાઢી લઈશું. વીડિયો બનાવવાનો આપણે બહુ મહેનત થાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમે કેવી રીતે મંચુરિયન બનાવો છો. આ આપણે આ રીતે બધી ગોળીઓ આપણે તળી લીધી છે. હવે આપણે એમનો વઘાર કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી નાખી દઈશું. લીલી ડુંગળી આવે એ નાખી દઈશું. આપણે આ રીતે કટિંગ કરેલી છે. જે આપણે આ કેપ્સિકમ છે એ નાખી દઈશું. આપણે આ રીતે કટિંગ કરી લીધા છે. ગાજર છે એ નાખી દઈશું. કોબીજ છે એ નાખી દઈશું. બધાને આપણે મિક્સ કરી નાખશું. ઘડીક આપણે તેલમાં આને ચડવા દઈશું. આદુ લસણની પેસ્ટ નાખી દઈશું આપણે. એને પણ આપણે મિક્સ કરી નાખશું. થોડુંક આપણે ઓલામાં ગોળીમાં જ નાખ્યું તો આપણે અત્યારે થોડુંક મીઠું નાખી દઈશું, જાજુ નહીં. આપણે એને પણ મિક્સ કરી નાખશું. હવે જે મંચુરિયનનો આપણે મસાલો આવે છે એ જો આવું પેકેટ આવે છે, એને પાણીમાં આપણે ઓગાળ નાખવાનું, પછી આપણે આમાં અંદર નાખી દેવાનું. થોડુંક આપણે લાલ મરચું નાખી દઈશું. થોડોક આપણે સફેદ મકાઈનો લોટ હતો એ આપણે પલાળી દીધો પાણીમાં, એને પણ નાખી દઈશું આપણે. એને પણ આપણે મિક્સ કરી નાખશું. આપણે આ ટમાટા સોસ લઈ લીધો છે, એને પણ નાખી દઈશું આપણે. હવે આ જે ગોળીયું છે એ નાખી દઈશું આપણે. હવે આને બધી આપણે મિક્સ કરી નાખશું.
થઈ ગયું રેડી.
હમ.
હવે આપણે ગેસ બંધ કરી નાખશું, નીચે ઉતારી લઈશું.
હા.
તૈયાર છે આપણું manchurian. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું manchurian. ત્યાં સુધી આવજો, બાય બાય.